સોને કી જડી રૂપે કી મજાલ, સોને કી જડી રૂપે કી મજાલ, ઘણી ખમા સોનગઢ ના રાજા ને ઘણી ખમા. જય હો બાપુ, જય હો. આ ઉસ્તાદ, હા, આ ઉસ્તાદ, હા. હા કબલજી, હાય.
આજે કેડે રે કટારી રંગ તમારા પૈરા, કેડે રે કટારી અંગ ધમરા પૈરા, કઈ કઈ નગરી નો હું તો રાજવી રે, આજે પાટણ પતિ નો હું તો રાજવી રે. ભૈરવસિંહ હોય મેરા નામ, ભૈરવસિંહ હોય મેરા નામ, પાટણ પતિ નો હું તો રાજવી રે. પરતાન વિનાની સભા તો નીર લાગે, રાજા રે બોલાવે પતાના હવજે રે. આવજે રાજને દરબાર, આવજે રાજને દરબાર, રાજા બોલાવે પતાના હવજે રે.
રાજા બોલાવે પ્રધાન આવ્યો રે.
હા કદમજી, હા
અરે પ્રધાનજી, અત્યારે આપણા રાજમાં કેવું હાલે છે વીરા પ્રધાન?
જી મહારાજા. અરે વાત તો જ પૂછોમાં એવું હાલે, બગડા સટી બોલે.
હા પ્રધાનજી. અરે પ્રધાનજી,
હા
અરે પ્રધાનજી, અરે તમને કઈ ખબર છે?
હા,
કઈ ખબર નથી.
નહીં, ખબર છે જ નહીં.
અરે પ્રધાનજી, કાલે એટલે કે કાલે મારો જન્મ દિવસ છે પ્રધાનજી.
તમારા ભાઈ પણ?
અરે પ્રધાનજી, આમંત્રણ તમે બધી આપી ચૂક્યા?
હા
બધી આપી દીધું, બધી આપી દીધું.
હા હા, આપી દીધું.
હા પ્રધાનજી, હા પ્રધાનજી, હા પ્રધાનજી, કાલે આમંત્રણ તો તમે આપી શક્યા છો, પણ એક બાકી છે વીરા, એક આમંત્રણ દેવાનું બાકી છે.
હા, આપી દીધું. કયું બાકી?
અરે પ્રધાનજી, સોનગઢ, સોનગઢ યુવરાજ સબાલો, એમને મારે જાતે આમંત્રણ દેવા જવું છે.
હા, સોનગઢ. હા, બહુ સારું, તો આપણે એને આમંત્રણ આપી આવી.
હા ચાલો, સોનગઢ તરફ રવાના થાય.
ચલો સોનગઢ જઈએ, ચલો સોનગઢ.
આ સોને કી જણી રૂપે કી મજાલ, સોને કી જણી રૂપે કી મજાલ, ઘણી ખમા સોનગઢના યુવરાજને ઘણી ખમા. જય હો જય હો, સોનગઢના યુવરાજને ઘણી ખમા.
હા ઉસ્તાદ, હા
ભાઈ ભાઈ, જય હો સોનગઢના યુવરાજને ઘણી ખમા. ભાઈ હા, ભાઈ ભાઈ, હા બાપુ.
સોનગઢ યુવરાજ સબાલો નામ છે મારું.
જય હો જય હો જય હો જય હો.
પ્રધાન દેખાતો નથી. પ્રધાનજી,
હા હા બાપુ, હા હા બાપુ, હા.
હલો હલો,
હા ભાઈ ભાઈ, જય હો જમાવટ, જય હો. આ ભાઈ ભાઈ, આ ઉસ્તાદ, હા
સોનગઢના સબાલાને ઘણી ખમા.
જી બાપુ, જી બાપુ,
અરે પ્રધાનજી,
જી બાપુ,
આ સોનગઢ નો રાજ મને મળ્યો છે, રાજ તિલક થયું છે, તો ડેલી એવા શોકી ફેરા કરો. હા બાપુ. કે બહારનો માણસ બહાર ને અંદરનો માણસ અંદર.
જી બાપુ.
મારી રજા સિવાય કોઈ અંદર ન આવવું જોઈએ.
નો આવવા દો, નો આવવા દો.
આપણે બે ઉભા રહે, આપણે બે ઉભા રહે, આપણે બે ઉભા રહે.
હા હા હા.
કયો આવશે?
જય હો, જય હો. હા બાપુ, હા.
પ્રધાનજી, પ્રધાનજી,
જી બાપુ, જી બાપુ,
હે પ્રધાનજી,
હા બાપુ,
આ સામે રાત દેખાય એક સોનગઢ દેખાતું હોય એવું લાગે છે, તો તપાસ કરો.
હા બાપુ, તપાસ કરું.
સોનગઢ, સોનગઢ છે આ.
તો એવું આ કાથરોટા હે
તું ક્યાં રહેશ? તું રાજમાં રહેશ, ક્યાં રહેશ? બોલ,
કેના પેટનો, કેના પેટનો, કેના?
કોને કે
તને ક્યાં કહું છું, તને ક્યાં કહું છું, તને ક્યાં કહું છું?
આ સોનગઢ છે?
એ તને કેમ લાગે?
પણ અમને ખબર ન હોય, અમે તો આજે આવ્યા, તમે મહેમાન છી, તમે મહેમાન છી. હા, મહેમાન છી ને એટલે પૂછવું પડે ને. તું અહીંયા હું છો?
આ જો કે ફેરો કરું.
ચોકી ફેરો. તો તારા મહારાજ કોણ છે?
પેલા તારે હું કામ છે? તારે હું કામ છે?
અરે પૂછવાનું તો હોય જ ને.
નહીં?
એના પેટનો તને ક્યાં કહું છું?
કોને કે? હા બોલ. સોનગઢ છે ને,
એટલે હા
સોનગઢ તો તારે તારા મહારાજ છે ને, એને કહેવાનું કે પાટણપતિ ભૈરવસિંહ આપણને મળવા માંગે છે.
હા, ના ના, આઈ નો મરતા, આઈ નાખવા કોણ જાય?
એટલે આ સદા તું સમજે સમજે તું સમજેશ કે નહીં? તું સમજેશ કે નહીં? તું આયા મળવા માંગે છે, મળવા માંગે છે.
એટલે હું છું અહીંયા એમની આઈ દાટી મારે કોકના રાજમાં આવે
દાટીને તું હરખો જવાબ દેતો જા, સમજી ગયો ને? તો
કઈ વારે થઈ બાજુમાં.
અવળી ગઈ, અવળી અવળી ગઈ, અવળી જા કહી દે.
હું કહું
પાટણપતિ ભૈરવસિંહ આપણને મળવા માંગે છે, જાઓ.
એમને શું કામ, શું કામ છે?
હે, અરે એને ભાઈબંધ હોય ને,
તો એમાં તું શું બર કરે?
બળની વાત છે કે ન્યાયની વાત છે? બળની વાત નથી.
એટલે તું હું છો?
કોણ?
તું
પ્રધાનજી.
ગોદડાનો ડાવલા જેવો હગર છે,
પ્રધાન, પ્રધાન મોટો માણસ છે.
મોટું મને
હા, મોટો માણસ.
મારી ઘડે મૂછું ધોરી હોય મોટા દીકરો છે.
જ્યાં કઈ દેવા નથી સાંભળવું કાંઈ.
હું કહું
એ પાટણપતિ ભૈરવસિંહ આપણને મળવા માંગે છે, પાટણથી આવ્યા.
હવારે જાવ જો અટાણે ઉતારે
અરે અત્યારે જરૂરનું કામ પડ્યું છે એટલે આવ્યા છે. આખું રાજકાટ તુંદા હાલ્યું આવે છે, મળવા આવે છે.
વારું બાકી
પાછો અવળું બોલે છે. રજવાડામાં વાળુનું પૂછવાનું પૂછવાનું હોય, પૂછવાનું હોય, ખાવાની વાત કરવાની નહીં, ન્યાયની વાત કરવાની છે, ન્યાયની વાત કરવાની છે. જા
જાવ છું,
રામજા, રામજા ઓયા છો
જાવ છું. એમને નથી જવું લે, નથી જવું લે.
હે? નથી તો
આ તારું હાલે મારું નથી જવું લે.
તારું હાલે બરોબર, પણ રાજે રાજમાં તો જરાક ન્યાય હોવો જોઈએ ને.
તો હવા નહીં કરું કે
ઠેકાવાની જા જા હવા નહીં.
પેલું હું કીધું
પાટણપતિ ભૈરવસિંહ આપણને મળવા માંગે છે. તમારે હગા થાય છે કઈ?
એટલે આ ન મરતા હો, નાખવા કોણ જાય?
વળી મને મળવાની વાત કરે છે.
આમ આયા મળવું છે એમ
મળવાનું મળવાનું તમારા હગા છે ને કઈ?
કેને?
તારા રાજાને.
ઠીક, આમ મારે આગળ નથી
મહારાજ,
હગા નીકળ્યા.
રજા મળી ગઈ અને માસિયાઈ ભાઈ છે.
અરે આવો ભૈરવસિંહ.
અરે સોનગઢ યુવરાજ સબાલા,
અરે ભૈરવસિંહ, અત્યારે તું મારા રાજમાં અને અડધી રાતે.
અરે સોનગઢ યુવરાજ, તારા રાજમાં આવવાનું કારણ એટલું કે કાલે એટલે આવતીકાલનો સુરત વીરા મારો જન્મ દિવસ છે વીરા.
અરે ભૈરવસિંહ, તો આ સોનામાં સુગંધ ભળે એવી વાત કરી તે.
હા સોનગઢ યુવરાજ, એટલા માટે આપના રજવાડાને આમંત્રણ આપવા આવ્યો છો વીરા.
અરે ભૈરવસિંહ, તું ઘડીક બેસ અહીંયા. હું આજે મારા રાજની માલમાં કસુંબા ઘોડાવું ને રાજમુદ્રા કરાવું.
હા સોનગઢ યુવરાજ, તો કસુંબાને રમઝટ બોલાવો વીરા, બોલાવો.
પ્રધાનજી, ગાને વાલીને બોલાવો.
ઉભા રહ્યો, હું પેલા બર્તન સા પીવી છે? સા પ્રાઇમસમાં હવા નથી ભર્યા થયો. એમની પેલા સા પાણીની સેવા કરવી જોઈએ.
અરે વીરા, મુજરા તો એક બાજુ, જો કસુંબામાં રંગ ચડે ને વીરા, તો મુજરા પણ હારે જોશે વીરા.
અરે ભૈરવસિંહ, આજ કસુંબા મારા રાજની માલમાં એવા ઘોડાવું કે જો કદાચ એક ટીપું જો જમીનમાં પડે અને જો ઉંદર પણ ચાખી લે ને તો આજ બિલાડીને પણ બાથ ભીડે. અરે વીરા, તું આજ મુંજાતો નહીં, કસુંબાનો રંગ તો અનેરો જ છે મુંજા.
હા વીરા, તો જલ્દી તમારા રાજમાં કસુંબા ખોરાવો વીરા.
પ્રધાનજી, કસુંબા ઘોડાવો અને ગાને વાલીને બોલાવો, અને ગાને વાલીને બોલાવો, અને ગાને વાલીને બોલાવો.
એ આજે પરધાન બોલાવે ગાનેવાલી આવજે રે. આવજે રાજ ને દરબાર, આવજે રાજ ને દરબાર, પરધાન બોલાવે ગાનેવાલી આવજે રે.
અરે વીરા, આ કસુંબો તો તારે મારા હાથેથી જ વીરા લેવો પડશે.
અરે હા વીરા, તો પણ તારે પણ મારે.
હે આજે પ્રધાન બોલાવે ગાને વાલી આવ્યા રે. હે અહીંયા રાજ ને દરબાર, અહીંયા રાજ ને દરબાર, પ્રધાન બોલાવે ગાને વાલી આવ્યા રે.
રાજમાં સુરે પેડા કામ, રાજમાં સુરે પેડા કામ, પરદાને બોલાવે કને વળી આવ્યા રે. અરે પ્રધાન વીરા, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે સંગીત માટે, સંગીત સંગીત બોલાવવાના છે.
સંગીત માટે.
સંગીત સંગીત તમારે ગાવાનું છે ને અમારે સાંભળવાનું, પછી અમે તમને ઇનામ આપવાનું.
હે હે
હા,
એ ના હાલતું, આ હરખું
અરે સંગીતમાં આખો ગળી ગયો છો.
આ ઓલો દેવ નો દીધેલો આ ઈ છે.
આહા, આખો સંગીતમાં ગળી ગયો ભાઈ.
એ આયા હું આવ્યા છો તમે?
આયા સંગીત કરવાનું.
એ સંગીતમાં અમને ન ખબર પડે, અમે તો ઓલી મુજરા વાળી છે.
નહીં ગાતા આવડે?
ના રે, ગાતા બાતા ન આવડે મને, મુજરા ને ઘૂઘરા આવડે.
હે મુજરો, અરે વાહ, તારો મુજરો, મુજરો જવા દે.
અરે ડોહા, કેદી જાવ છો હવે?
હા, મુજરો બનાવો છો
એ કેદી જાવ છે એમ કહો.
ક્યાં?
ફરવા
ફરવા? હા હા, ફરવા વાર છે જી. નહીં, વાર છે, વાર છે.
વાર છે હજી.
લેવ
એવા ને એવા છે કા? બહુ નહીં. હા, હાલો હાલો હાલો.
ગુલાબ સમજે ઠીક. हाँ देखो काका, ये लड़की मुझे सपना में आई थी। आ लड़की, ये लड़की लाल कफन पहना था, मैं भी लाल कफन पहना था, वो भी ससुराल जा रही थी, मैं शमशान जा रहा था।
હું નહીં. હા, કા ક્યાં?
એમ ના
शमशान शमशान मुझे पसंद नहीं, वापस चले।
પીલે પીલે અમર રાજા, પીલે પીલે અમર જાનો.
એ હા, પાણી સે મિલા તો લગે પાણી જૈસા, ઓ પાણી સે મિલાઓ લગે પાણી જૈસા.
ઓગાભાઈ, અમારે બસુભાઈ રાજ સમરિયાથી જોવા પધાર્યા છે. રતિયા બાપા માથે મોજ આવી કે 100 રૂપિયા રતિયા બાપા ઇનામ ના આપે. હા કલાકાર, હા.
પીલે પીલે અમર રાજા.
અને આની માથે મોજ આવી ને, કેમ કે એની મોજ એવી જ છે. હે એ મારે નો તો પીવો ને મને પાયો રે, મજરો દારૂ પીકે છે. આ
એ મારે નતો પીવો, એ મારે નતો પીવો ને પાયો રે, મધરો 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 દારૂ મે કે છે.
પેલે તે દારનો પાયો રે, મધરો દારૂ મે કે છે.
એ આ બોલો.
નજરિયા લાગી રાજા તારા બંગલે મે.
એ મારો હારલો, એ મારો હારલો વેચી પાયો રે, મધરો દારૂ મે કે છે.
તેરે બંગલે મે રાજા બડી કોયલિયા.
એ હો આ ઓ આ બોલો. આયો રે, આયો રે, બોલો મોરલો ક્યાંથી આયો રે? હે લાયો રે, લાયો રે, તું શું શું તારી હાટો લાયો રે? એ મારે તે ઢોલલે બેઠો બોલો મોરલો, મોરલો ક્યાંથી આયો જીવ? એ લાયો રે, લાયો રે, મારા ડોક કેરા લાડલા લાયો રે. એ આ મોઢા.
तुम तो तेरे परदेसी साथ का निभाओगे।
બાપુ, અમારા મનસુખભાઈ જો કે અમારા મેન માના છે, હે 100 રૂપિયા આપે રતિ બાપા મોજ ના, અને આને પાછું ગાવાનું પીલે પીલે રિયા ડિસ્કો કરવા ઘડીક વાર આવે તો મજા આવે. આ ઘરનો ડાયરો બધો થાય, બધો ઘરનો ડાયરો થાય તો મજા આવે. જય હો, જય હો. અમારે
બધાય ભાઈ થાવ હો.
આમાં જો આમાં કઈ ખરાબ કામ નથી કરતા. હે હા, એ જય હો ઉસ્તાદ.
પીલે પીલે અમર રાજા, પીલે પીલે અમર દાનો.
वो पानी से मिलाओ का पानी, હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તારી બહુ મહેરબાની.
तुमको तेरे परदेसी बात निभाओगी।
એ તમે કાનો નાઈસા?
આમ જો.